જય સ્વામિનારાયણ. આજે આપણે ખાંડવી બાઈટ બનાવવાના છે. ઘણી વખત એવું થાય છે કે ઘણા લોકોથી ખાંડવી રોલ બનતા નથી, તો તેના માટે આ ખાંડવી બાઈટ બનાવવી ખૂબ જ ઇઝી રહેવાની છે, કારણ કે બંનેનો ટેસ્ટ પણ એક સરખો આવે છે અને ઇઝી રીતે બની જાય છે. તો તેના માટે મેં અહીં 1 કપ ચણાનો લોટ, 1 કપ દહીં, 2 કપ પાણી એડ કરી સરસ બેટર એડ કર્યું છે. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી હળદર એડ કરીશું. તમે ચાહો તો આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, કારણ કે મારી બેબી તીખું નથી ખાતી એટલે મેં એડ નથી કર્યું. ત્યારબાદ આ બેટરને આપણે એક ઊંડા પેનમાં લઈ લઈશું, સતત હલાવતા રહીશું, જેથી આપણું બેટર થીક થઈ જાય અને આવું થીક થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવવાનું છે. એક ઊંડી થાળીમાં ફરતું તેલ લગાવી દેવાનું છે અને આપણું બેટર રેડી દેવાનું છે. અડધો કલાક માટે આ બેટરને આપણે રાખીશું, જેથી આપણું બેટર છે એક સરસ એકદમ થીક થઈ જાય. અને ત્યારબાદ હવે આપણે થીક થઈ જાય પછી આપણે વઘાર કરવાનો છે. તો વઘાર માટે 1 ચમચો ઓઇલમાં મેં અડધી ચમચી રાઈ અને 1 મરચાંની કટકી એડ કરી છે. આ વઘાર આપણે જે બાઇટ છે એની પર રેડી દેવાનો છે. ત્યારબાદ આપણે ટોપરાનું છીણ પણ ભભરાવી દેવાનું છે. આપણી બાઇટ બનીને સરસ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ખાંડવી બાઇટ કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.